દેશના પ્રથમ રાષ્ટ્રપતિ સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસ પાંચમી સપ્ટેમ્બરે શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. તે અનુલક્ષીને ભીડ પ્રાથમિક શાળામાં આજે વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે વિદ્યાર્થીઓના ઘડતર અને શિક્ષણને સમર્પિત ભીડ પ્રાથમિક શાળાના શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું. જાણીતા એડવોકેટ શંકરભાઈ સચદે મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. શંકરભાઈ સચદેએ જણાવ્યું હતું કે વંચિતોના વિસ્તારમાં વિદ્યાર્થીઓને શિક્ષિત કરવા માટે ભીડ પ્રાથમિક શાળાના શિક્ષકો જે કાર્ય કરી રહ્યા છે તે સમાજ માટે પ્રેરણાદાયી છે. વિદ્યાર્થીઓએ પણ આ અવસરે શિક્ષકો પ્રત્યે આભાર વ્યક્ત કર્યો હતો.
તારીખ પાંચમી સપ્ટેમ્બર એટલે ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ સર્વપલ્લી ડૉક્ટર રાધાકૃષ્ણ સાહેબનો જન્મદિવસ. એ વ્યવસાય શિક્ષક અને પ્રાધ્યાપક હંમેશા પોતાના જન્મદિવસની ઉજવણી વિદ્યાર્થીઓ સાથે કરતા હતા, એટલે પાંચમી સપ્ટેમ્બરને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. રાધાકૃષ્ણ સાહેબની વાત કરું તો દુનિયાના શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વિદ્વાનો અથવા દાર્શનિકો એની પ્રથમ પંક્તિમાં પણ લગભગ પ્રથમ નંબર આવે એવા એ મહાનુભૂતિ. એમના જીવનમાંથી, એમના લખાણોમાંથી, એમના વક્તવ્યોમાંથી અને એમના કાર્યોમાંથી આપણે પ્રેરણા લઈએ તો આપણું જીવન ધન્ય બની જાય. આજે શિક્ષક સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. ભીડ પ્રાથમિક શાળાના શિક્ષકો, શિક્ષક ભાઈ બહેનો, બધા જ શિક્ષક ભાઈ બહેનો પોતાની કામગીરી શિક્ષણના ધ્યેયને સમર્પિત થઈને કરી રહ્યા છે, એટલે એમનું સન્માન કરવામાં આવ્યું. અને મારી દ્રષ્ટિએ આપણા સમાજમાં મા અને બાપ પછી સૌથી સન્માનીય, સૌથી આદરણીય અને સૌથી વિશ્વસનીય શબ્દ જો કોઈ હોય તો એ છે ગુરુ, શિક્ષક. ગુરુ શિક્ષક માત્ર વિદ્યાર્થીઓનું ઘડતર નથી કરતું, પણ વિદ્યાર્થી આ દેશના આવતીકાલના નાગરિકો છે, એટલે રાષ્ટ્ર ઘડતરનું મહત્ત્વનું કામ શિક્ષકો કરી રહ્યા છે. એટલે એમની સેવાઓનું સન્માન કરવું એ મારી દ્રષ્ટિએ સામાજિક ઉત્તરદાયિત્વ છે અને આજે એ સામાજિક ઉત્તરદાયિત્વ આપણે નિભાવી શક્યા છીએ એ આપણા માટે આનંદનો, ખુશીની વાત છે. આપણી એક કમનસીબી છે કે પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ વિષમ પરિસ્થિતિ હંમેશા રહી છે અને એનું કારણ એ કે આ દેશની મોટાભાગની વસ્તી અક્ષર જ્ઞાન વિનાની છે.
અને એને કારણે વિદ્યાર્થીઓ સ્કૂલમાં દાખલ થાય છે પ્રાથમિક શાળામાં, કેટલાક વર્ષો ભણે પછી અભ્યાસ છોડી દે અથવા એમને અભ્યાસ છોડાવી દેવામાં આવે. એ વિષમ સ્થિતિમાં ભીડ સ્કૂલના શિક્ષક ભાઈ બહેનો પોતાની જવાબદારી ખૂબ જ કપરા સંજોગોમાં બજાવી રહ્યા છે. તમે જોયું, ભીડ વિસ્તાર એટલે વંચિતોનો વિસ્તાર, છેવાડાના લોકોનો વિસ્તાર કે જેના માતા પિતામાં શિક્ષણનું પ્રમાણ નહીવત છે, એવા વિદ્યાર્થીઓને શિક્ષિત દીક્ષિત કરવાની કપરી કામગીરી આ શિક્ષકો બજાવી રહ્યા છે. અને તે પણ પગાર બદલ ઘડિયાળને કાંટે ફરજ બજાવી એ નહીં, પણ શિક્ષણના ધ્યેયને ખરેખર સમર્પિત થઈ અને વિદ્યાર્થી પોતાના પગ ઉપર કેમ ઊભો થઈ શકે, સ્વનિર્ભર કઈ રીતે થઈ શકે, આત્મનિર્ભર કઈ રીતે થઈ શકે, અને શિક્ષણ ઉપરાંત સ્પોર્ટ્સ છે, ફાઇન આર્ટ્સ છે, મ્યુઝિક છે, એમાં પણ એ વિદ્યાર્થીઓ કઈ રીતે તૈયાર થઈ શકે એની ચિંતા ભીડ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રીમતી ઠક્કર અને એમના સાથી શિક્ષક ભાઈ બહેનો એ ખૂબ જ ધગશથી કામ કરી રહ્યા છે અને એટલા જ માટે આજે એમનું સન્માન કરવામાં આવ્યું છે. એમને દરેકને સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યા, બોલપેનની ગિફ્ટ આપવામાં આવી અને જે વિદ્યાર્થી ભાઈ બહેનો હતા એમને પણ આપણે આઈસ્ક્રીમની લિજ્જત મોજથી માણી એમ કહો તો ચાલે. તમે જોયું કે નાના નાના ભૂલકાઓ ખૂબ જ આનંદથી આઈસ્ક્રીમ માણતા હતા. તો આજે શિક્ષક દિનની ઉજવણી બહુ જ સારી રીતે સારા માહોલમાં થઈ. આ પ્રસંગે જાણીતા સામાજિક કાર્યકર પ્રોફેસર બીનાબેન ભાનુશાલી એ અતિથિ વિશેષ તરીકે હાજર રહ્યા હતા. સહકાર યુવક મંડળના પ્રમુખ ભાઈ શ્રી જહેરભાઈ સમેજા, ઉપપ્રમુખ ભાઈ શ્રી માલસીભાઈ માતંગ, ભાઈ શ્રી વારિસભાઈ પટણી એ આગેવાનો પણ હાજર રહ્યા હતા અને બધાના હાથે જુદા જુદા શિક્ષકોનું સન્માનપત્ર અને બોલપેન ભેટ આપી અને સન્માન કરવામાં આવ્યું. ભીડ પ્રાથમિક શાળાના આચાર્યશ્રીને, શિક્ષક ભાઈ બહેનોને ફરીથી અભિનંદન.